મોદી મોદી ભારત માતા કી.
હેલો, જય માતાજી મિત્રો, શિવાંશી સુપર વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ ભાવનગરના આંગણે, જે નરેન્દ્ર મોદી સાહેબનું જે અત્યારે રોડ શો થવા જઈ રહ્યો છે તો તે નિહાળવાનો છે અને લાખોની સંખ્યામાં જે લોકો ઉમટી રહ્યા છે એનો જે જોશ છે ને તે જોવા લાયક છે. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરી નાખો. અત્યારે મિત્રો તમે જોવો તો જે પોલીસ કમિશનર સાહેબોનો જે કાફલો અત્યારે ચેકિંગ માટે નીકળેલો છે. અત્યારે મિત્રો છે ને ભાવનગરમાં પબ્લિકનું તમે વાત પૂછો ને તો ફૂલ જોશ સાથે અત્યારે પબ્લિક દુનિયાનું આવી રહ્યું છે મોદી સાહેબને જોવા માટે. શું કહો છો?
અત્યારે બંને બાજુ જો આ રીતના બધા ઊભા છે, ફૂલ ભીડ છે, બાળકો, મોટા, વડીલો બધાય અત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની રાહ જોઈને ઊભા રહી ગયા છે.
ફૂલ બંને છે મિત્રો. તમે આમ જોવો ખાલી પબ્લિક, તમે ખાલી જોવો કે કાંઈ પબ્લિક એકેય જગ્યાએ હમાતું નથી. અહીંયા અમારી વાળી તો સાઈડ જોવો તમે, ફૂલ થઈ ગયું છે. પછી આમ જો એમએલએ જીતુભાઈ વાઘાણી. મિત્રો તમે જુઓ ને તો અત્યારે સિક્યુરિટી તમે જુઓ, આ બિલ્ડિંગ ઉપર છે રાખવામાં, જે સામે તમને દેખાય છે એમ બધા બિલ્ડિંગ ઉપર એક એક પોલીસવાળા છે. જો મિત્રો આ વ્હાઇટ યુનિફોર્મ વાળા છે ને અત્યારે સિક્યુરિટી જે પછી વધી રહી છે.
વર્દીમાં ફોટો છે બધાને, ફોટો વર્દીમાં.
હલો, મોદી સાહેબ આવી ગયા છે.
થાય મારે.
હા, આવી બારા છે, બારા
હે બારા છે, વાહ ભાઈ વાહ, બારા છે આજ તો. હો ભાઈ, તમને દેખાય ગયું આગેથી?
ના,
તમારી હાઈટ રહી ને અમિતાભ બચ્ચન જેવું છે તમારું.
ભાઈ ભાઈ ભાઈ
ઓલામાં લટકતા દરવાજે છે ભાઈ.
મોદી સાહેબની એન્ટ્રી થઈ ગઈ છે મિત્રો, બ્લેક કમાન્ડો સાથે.
વાહ ભાઈ વાહ, ઓહે બાર છે ભાઈ, ભાઈ ભાઈ. ક્યાંથી જોયા તો નીચે મોદી મોદી
મોદી
મોદી મોદી મોદી મોદી, ભારત માતા કી, ભારત માતા કી, મોદી મોદી, ભારત માતા કી જય.
ભારત માતા કી.
આમાં રૂપાણી ભૂપેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ ની ગાડી ન દેખાણી.
અત્યારે મિત્રો તમે કાફીલો જોવો, તમે ખૂબ જ મોટો કાફીલો અત્યારે નીકળી રહ્યો છે સાહેબનો.
હા હો ભાઈ, બહુ કહેવાય. એ તો ફોરેન ના ડેલિગેટ છે જો બધા. હા હા, પાટીલ સાહેબ, પાટીલ સાહેબ,
સી
પાટીલ સાહેબ, પાટીલ સાહેબ. આને તો મને તો બોલાવશે નહીં, ઓળખશે નહીં.
સી આર પાટીલ સાહેબ આ ગાડીમાં બેઠેલા છે.
બે મિનિટ તો ગોલ હતો, કેવા પડે આ વખતે જે બહાર ઉભા રહ્યા હતા, આમ આમેથી કરે એને કોક કેન્દ્રીય મંત્રી નું હોય હો, ગુજરાતના મંત્રી હોય તો આપણે ઓળખતા નથી. આની ગાડી ક્યાં રહી ગઈ કઈ ખબર ન પડી. ભૂપેન્દ્રભાઈ ની
મોદી સાહેબનો કાફીલો નીકળી ગયો છે, પણ હજી પબ્લિકને કોઈને વેખાવા નથી દીધા.
ઓલી જીપો બાકી આમ હેન્ડલ પકડ્યું હતા.
હવે આગળ જોઈએ, હજી લગભગ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ લગભગ આવી રહ્યા છે ને એવું લાગી રહ્યું છે.
સીએમ અત્યારે મોદીનું રેલી છે ને, એટલે એને પાછળ જ રહેવું પડે ભાઈ. આણે બંધ ગાડી કરી લે, બોલો.
ક્યાં છે?
આમાં આમાં જ હોય.
એ તો ઝામરની છે, એ તો ઝામરની ગાડી,
એમાં ન હોય, એ તો ઝામર છે. આ મિત્રો તમે જે જોઈ રહ્યા છો ને તે ઝામર માટેની ગાડી છે સ્પેશિયલ.
ઝામર છે, મોબાઈલ ફાટી જાય.
તો આ તો કાળા કાચ ના, આમાંય ખાલી છે આ તો. ટીવીમાં જોઈ લેવાનું. હવે આપણા ઘર દેખા આપણા કામે. હા, એ કઈ નથી હું ભાઈ, ખાલી ખાલી ગાડીઓ જ જાય છે બધી. પીએમ મને લાગે એની હારે જ વયા ગયા.
અત્યારે મિત્રો તમે જુઓ તો સેફટી માટે એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ, તમામ વસ્તુ અહીંયા સેફટી માટે તો ફૂલ સિક્યુરિટી ગોઠવવામાં આવી છે.
એમાં એક બે ગાડીઓ હારે હતી.
આ ભૂપેન્દ્રભાઈ પટેલ નથી, એ છે?
દાદા, આ ઈ જ છે, ઈ જ છે ભૂપેન્દ્ર
હા ભાઈ, ભૂપેન્દ્રભાઈ પટેલ આ ગાડીમાં બેઠેલા છે.
ચેરમેન ની ગાડી. ખબર નહીં હો ભાઈ, લાગ્યા તો ઈ જ.
કાફિલાનો એન્ડ મિત્રો હવે થઈ ગયો છે. બાકી હવે પછી જોઈએ પબ્લિક કઈ રીતે હવે બધું છૂટે છે. બાકી જો તમને જ્યાં દેખાય ત્યાં તમને એકલું પબ્લિક જ જોવા મળશે. અત્યારે મિત્રો જોવો તો હવે બધા પબ્લિકો છે ને જે એને હવે નીકળવા માંડ્યા છે ધીમે ધીમે. આ રીતની સુરક્ષા હતી. અંદર તમે પ્રવેશ કરો ને જોવા આવો તો તમારે સિક્યોરિટીમાંથી બધી તપાસ થાય. પછી અહીંયા આદિવાસીનો નૃત્ય હતો આ જગ્યા ઉપર. જો આ લોકો આદિવાસી નૃત્ય હતું અને અહીંયા રાસ ગરબા હતા આહિર સમાજના.
કમ્પ્લીટ એમાં થઈ જાય.
ફાઇનલી મિત્રો અત્યારે આપણે છે ને જવાહરલાલ મેદાન એટલે કે ગધેડિયામાં આપણે પહોંચી ગયા છીએ. અને અત્યારે તમે જુઓ ને તો મોદી સાહેબ આ જગ્યા ઉપર અત્યારે આવી ગયા છે. તો આપણે એ તમને હું બતાવું છું. બાકી તમે આમ જુઓ ને તો ત્રણ ડોમ નાખ્યા છે મોટા જબર. અત્યારે મિત્રો તમે જુઓ તો ખૂબ જ મોટા મોટા ત્રણ ડોમ નાખ્યા. આમ જુઓ મિત્રો, જો આ રીતના ડોમ બનાવેલા છે અને અંદર પ્રવેશ માટે આ રીતના ગેટ બનાવ્યા, વલભીપુર ત્રણ નંબર ગેટ. એટલે આ રીતે આપણે ગેટમાંથી કોઈ પણ ગેટેથી તમે પ્રવેશ કરી શકો છો.
માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સર્બાનંદ સોનોવાલ, માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, માનનીય કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી શાંતનુ ઠાકુર.